વડોદરા શહેરના સત્તાધીશોને બ્રિજ બનાવવામાં ખૂબ જ રસ છે. લોકોની માંગણીને જોયા વગર જ બ્રિજ બનાવવા માટે સત્તાધીશો દોડી જતા હોય છે. શહેરમાં ટ્રાફિકનું ભારણ વધ્યું છે, પણ તેના નિરાકરણ માટે રસ્તો પહોળો કરવો જોઈએ અને દબાણો દૂર કરવા જોઈએ સહિતની કામગીરી કરવી જોઈએ, પણ શહેરના વિકાસને તો જાણે બ્રિજમાં જ રસ પડ્યો છે. બ્રિજ માટે બુલેટ ગતિએ શહેરમાં કામગીરી થઈ રહી છે. અગાઉ સુસેન સર્કલ બ્રિજની કામગીરી શરૂ થયા બાદ બંધ કરવી પડી હતી. અગાઉ આ બ્રિજને ચોત્રીસ કરોડના ખર્ચે બનાવવાનો હતો, જો કે હવે જુપિટર સુધી બનાવવાનો હોય, જેનો ખર્ચ એકસો ચોપન કરોડનો થશે અને નવો બ્રિજ બનશે. છ વર્ષ પૂર્વે બ્રિજનું કામનું ખાતમુહૂર્ત થયું હતું, જો કે બાદમાં કામગીરી બંધ થઈ હતી. ફરી બ્રિજની હિલચાલને લઈને કાઉન્સિલર ઘનશ્યામ પટેલે જણાવ્યું હતું કે સરકારની ગ્રાન્ટ મંજૂરી માટે બ્રિજની ડિઝાઇન gujarat સરકારમાં મોકલી અપાઈ છે. સુસેન અને જુપિટર સર્કલ પર સિંગલ સંસ્થાનો બ્રિજ બનશે. સરકારમાંથી મંજૂરી મળે અને બ્રિજની કામગીરી શરૂ થશે. પહેલા છસો મીટર પહોળો બ્રિજ બનાવવામાં આવ્યો હતો, હવે એક હજાર એકસો પચાસ મીટર પહોળો બ્રિજ બનાવવામાં આવશે. જે સંદર્ભે કાઉન્સિલર ઘનશ્યામ પટેલે માહિતી આપી હતી.
ચોક્કસ તમે કહ્યું એવું પ્રમાણે કે સુસેન તરસાલી રોડ પર ટ્રાફિકનું ખૂબ જ ભરણ થઈ ગયું છે. તમે જોશો કે જે સિગ્નલ લાઇટ છે એ બબ્બે વખત બંધ થઈ અને ચાલુ થાય છે ત્યારે જ ટ્રાફિક પૂરો થઈ રહે છે, કારણ કે બ્રિજ બે હજાર ચૌદથી બનાવવાનો હતો અને અત્યાર સુધી હજુ બન્યો નથી. વચ્ચે એક વખત કામ શરૂ થયું હતું, પછી બંધ રહ્યું છે. અત્યારે ડિઝાઇન ચેન્જ કરી અને બ્રિજ સિંગલ સ્પામની અંદર બનશે, એટલે અહીંયાથી સીધો જુપિટર સુધી જવાનો છે, એટલે ખર્ચ પણ થોડો વધી ગયો છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એની ડિઝાઇન તૈયાર કરી એકસો ચોપન કરોડના ખર્ચે gujarat ફાઇનાન્સ બોર્ડની અંદર મૂક્યું છે. મારા મેયર શ્રી, ચેરમેન શ્રી, શહેર અધ્યક્ષશ્રીના વાત કરી અને અમે લોકોએ આગળ સરકારમાં પણ રજૂઆત કરી છે કે વહેલી તકે આની મંજૂરી આપે, જેથી અમે એને ખાતમુહૂર્ત કરી શકીએ.